એટલે હરખાભાઈ જોખણ જોહો.
એટલે ઘરે જઉં છું, દેખાતો નહીં, 3 દાડાથી બહાર ગયો તો.
તો પેલા તમે ઘેર જો ને, તો પેલા કાળુજી ને આટું નહીં પોપટજી, હેરા બીમાર થઈ જાય,
હોય. હા, શું થયું વળી પોપટજી ને?
કોક તકલીફ હશે કે
આમ જતા રે એમ તો નહીં ને?
નક્કી ના કહેવાય તો
કેટલા બીમાર છે એમ?
બહુ મોદા છે હો.
એવું છે? સારું હેડ તાર હું હમાસા આલું, બરોબર?
હા, કાળુજી ને સમાચાર આલજો હો.
હા હા, નક્કી નક્કી.
એ હા.
હા, એટલે આ મારો બેટો હમાસા હાલતા જવું. પોપટજી બીમાર થઈ ગયા છે, કાળુજીને હમાસા હાલવાનું કીધું છે, હજી ઘરે નહીં ગયો, હમાસા પેલા હાલવા જવા દો. એટલે કાળુજી, હે કાળુજી, હે હે જતા રહ્યા તાર કાકો?
મારા કાકો જતા રહ્યા. જ્યાં હવ.
એટલે મારું બેટું હમાસા હાલવા આવ્યો તો એને આઢો ને ના તો એની પેલા કાળુજી જતા રહ્યા. એટલે છોકરા તાર મને તેમ હમાસા ના પોકાડ્યા.
ચમ રોવો છો? રોવો ચમ?
એટલે તાર કાકો જતા રહ્યા પણ હું લાકડે નતો આવ્યો, બોલ.
એ તો ખેતરમાં ગયા હી.
લે બોચા, પેલા બોલ ને તાર, પેલા બોલ ને, પેલા બોલતો નહીં તાર ચેક ને હેઠળ લવડાઈ દીધું.
ખેતરમાં ગયા કીધું ખરી.
આવો નાવો રહીશ તો હમણાં કોઈ કહેતો નહીં. સારું, હું શું કઉ છું, તાર કાકાને કહેજે કે તમારા આઢો પેલા પોપટજી છે ને એ બીમાર છે, વધારે બીમાર છે.
હા હા હા, હારું. હા હા,
હો, કહેજે કે હરખોમાં કહેવા આવ્યા હતા અને રમે તેના વળી ગયા તો.
એ હારું, એ હારું, હારું, એ હા.
હો, હું જઉં તાર. એ હારું હેડ.
અહીંયા મારો બેટો હવે ઘેર છે કે ડોશી ખાવાનું બનાવ્યું છે કે નહીં? ઓહો હો હો, અરખાઈ આમ ટનાટન થઈને અમાર બોર ઉપર ચો હેડા હો.
લે આપડે કાળુજી નહીં, કાળુજી
વાહ,
એને ઘરે ગયો તો હમાસર હાલવા. એને આઢું બીમાર હતા પણ કાળુજી જતા રહ્યા છે.
હા, કાળુજી જતા રહ્યા?
કાળુજી જતા રહ્યા.
આઢું બીમાર તો કાળુજી તો જતા રહ્યા. કાળુજી ખેતરમાં હઈ લ્યા.
એટલે કાળુજી ખેતરમાં જતા રહ્યા, હું એમ કહેવા માંગતો હતો.
એમ કોકી યાર તાન તમે એવું એડવાટી કરો.
એટલે એના છોકરે એવું મને આજ મગજ પમાડી દીધું છે આજ.
તારી ના કાળુજી તો હું હાલ બાજરીમાં જોઈને આવ્યો હું.
તો એના છોકરે આજ કહું તો શું કે મગજ પમાડી દીધું મારું. હું ઘરે ગયો હતો ને હમાસર હાલવા કે તમારા આઢું બીમાર છે પોપટજી.
હા, પોપટજી બીમાર છે?
પોપટજી તો જતા રહ્યા,
અલ્યા મારે બધું જવું પડશે ને, એ પાવ પી પીને જતો રહ્યા તો અખો આવશે.
વધારે બીમાર છે પોપટજી.
એવું એમ ને?
ઓય સારું હળો તો.
લ્યો હાડો તાન ખેતરમાં હાડો, હું આવું અંગાત અંગાત તે હું હમાતર હાલતા આઈએ અને કાળુજી લેતા આવીને ભાઈ પોપટલા પોપટ ને બોલાવા જઈએ.
હો ઓય ઓય હમાસર હાલતા હો.
હડો ને, જતો રહે ને તો ભાઈ ઈવન ગોમ વાળા કઈ જાય આપણે. એક તો આપણા ગોમમાં રાખું ને બહુ જતું રહે ને તો વખવાઈ જાય યાર.
ઓય હાચી વાત, હાચી વાત, હાચી. ઓય ઓય એટલે છોકરાને તો મેં કીધું તું, પણ છોકરાનો કોઈ વિશ્વાસ ના આવ્યો ને, એટલે મેં કોઈ ખેતરમાં સમાચાર હાલતા, બરોબર ને?
તાણી હા યાર ખાઈ હું શું કહું, એક આઈડિયા વાપરશું
બોલો. હા, શું વાપરશે આઈડિયા કો?
આપણે હે ને કાળુજીના હા દિલના ધબકારા વધારી દઈએ.
એવા વાળી દીવલા ધબકારા કેવી રીતના વધારવાના?
હા, ઈ કણ જેનું શું કહેવાનું ખબર હે?
હા,
કે આ પોપટ તો જતો રહ્યો.
પોપટ જતો રહે જતો રહે તો ધબકારા વધી ગયા ને તો એ જતા રહેશે પાછા.
આ લ્યા કશું ના થાય એમ તો કાપી છાતીનો કાપી છાતીનો
અરે આ તો અત્યારે જમાનો કેવો છે તમને ખબર છે ને? મોણા ખાસા મનથી વિચારી લે તો કદાચ ઈ જતા રહે તો આપણે બે માથ આવે ને.
હા વાત સાચી.
તો પછી
ના ના એવું કશું ના જતો રે. હેડો પેલા તો એને કેવું જ છે, એવું જ કેવું હોય, તમે બોલતા નહીં ખાલી, હું એવું કહું.
ટ્રાય કરો એમ ને. હા હા,
અલ્યા અવાજ જતા રખાજી કાળુજી શી કરે છે?
દેખાતા નહીં જો ખેતરમાં.
અલ્યા કાળુજી
હે કાળુજી,
આયા ગમણિયા ચો જતો રહ્યો? એ ગમણિયા ચો બોલ્યો લ્યા,
શું બોલે? કોઈ અવાજ તો આવ્યો ના આવ્યો?
ચો બોલ્યો લ્યા?
એ કાળુજી શું બોલે?
અલ્યા ગમણિયા ચો હી? અલ્યા અલ્યા આર્યો કી બોથા બોલતો ખરો ને કે કી પાવડે અમને ઊંધું કરી
એટલે અંદર શું કરો છો?
એટલે મૂકો બે જણા આ બીવરાવું.
નાખે, બહાર જ નીકળતો નહીં.
એવું એમ? શું કરો છો અંદર?
કુંડી સાફ કરું.
એવું
હોવે.
કુંડી સાફ કરો, ડૂચો મારો હો પરો.
સાફ કરું, ડૂચો મારું, બધું કરું.
એવું એમ બહાર આવો, બહાર એક દુઃખદ સમાચાર હી તમારા.
એટલે ભાઈ અમારે ચો કોઈ દુઃખ જ છે, તમે સમાચાર લઈને આયા હો.
તમે બહાર આવો.
વાત વાપરીને તો તમારા પગ નીચેની ધરતી ખસી જા.
કશું ખાઈ નહીં જાતી અમારા પગ નથી ઉપર.
સાચું ખરેખર
ના કહ કશું કેવી વાત લઈને આયા એમ કેજો.
તમે હવે જો આજ પોણી નહીં વાળવાનું તમારે.
હું કહું ખબર હે?
ચમ?
રાણી પોણી વાર છે.
આ શું કે મણીલાલ હોભળો.
હા હા
એ વાત કહું, તમારા પેલા નતા પેલા આટો
પોપટજી.
પોપટજી, પોપટજી જતા રહ્યા ઉપર.
હા આવું કહો તમે મણીલાલ, મારે હાડો ના કઈ જાવું પડશે મારે.
સાચું કહું લ્યા, અલ્યા સાચું કહું લ્યા. અલ્યા જતા રહ્યા આજ. અલ્યા યા
લે મેં નતું કીધું.
અલ્યા અરે જતો રે કો બરાબર ઉભર જાગશે ઉભર
મને
જાજો.
અલ્યા મણીલાલ
પાઘડી પહેરાવો,
બે
પાઘડી પહેરાવો.
તો લઈ જઈને પોણી પાવું પડશે હો, પોણી પાવું પડશે.
હા ઉભર
એટલે ઉભા તો
આ કાળુજી જતા નહીં રહ્યા પોપટજી.
હા
પોપટજી બીમાર થઈ ગયા. હું તો હતો તો ખાલી વાપર્યો.
હા
પોપટજી જતા નહીં રહ્યા, પોપટજી બીમાર થઈ જાય એમ કેતો તો યાર.
હા એટલે તમે એમ
અલ્યા હવે આ કી બોથા તો જો હઈ ગત.
બેહરો જાવ દો.
બોરી જાવ, બોરે પાણી પાજો મને, તમે હજી મને લઈ જાજો.
આ પાણી પાસે કોઈ પોપટજી પાછા નહીં આવી જઈ દવાખાનેથી.
હા દવાખાને જાવું મારા.
જા પાણી પાવ પર પાણી
પોણી પાવ, પોણી.
બિહારો ના કમ બે કિલા ને આસો બે કિલા ગો બાય મોથું પડાવ, મોથું પલાડો કે યાર
બેહારો બેહારો ને લ્યો પાણી પીવો, પાણી.
કોગળા ના કરશો, પોપટજી નહીં જતા રહ્યા. લ્યો હેડો. એ યાર તો ચાને પક્ષ આપણી ઘેર.
મણીલાલ, હવે આવી કોઈની મસ્કરી ના કરતા હો.
કોઈ મસ્કરી નહીં કરતા ભાઈ.
હા મણીલાલ, કોઈ થયું જ નહીં હોય ને મારા હાટું.
હા બોલો બોલો. અલા તારા આઢું કોઈ વેચાય નહીં હઈ, ખાલી બીમાર થયો તાવ આવ્યો એવું મને તો સમાચાર મળ્યા હે.
પોપટ,
આલા બાપાજી,
ઓ પોપટલાલ,
એ આઢો.
અરે આ બેઠો.
હા બેઠા જો.
અલ્યા પોપટ,
એટલે આ તો બેઠા બેઠા ફેંક મારે છે.
અલ્યા મણીલાલ, તમે કહેતા હતા જતા રહ્યા, ચો જતા રહ્યા?
હા આડુ, આવો આવો યાર,
અલ્યા
એટલે એ આવો.
આવો
પગે ઢકતો નહીં લ્યો.
આવો અરખાજી.
એટલે આ
આ તો કે
હા મારા આડુ.
તો રોમ રોમ આમ કરે.
હા અલ્યા પોપટજી
જો પડતા ના થો.
હા,
વાત સાંભળો. અને તમે કોક બીમાર પડ્યા હતા ને?
અલ્યા બીમાર તો પડે જ છું ને, તને દેખાતું નહીં યાર.
અરે આટલો બધો પી જાય ચોકર બીમાર પડ્યા છે લ્યા.
અરે મણીલાલ બીમાર પડેલા લાગે.
અલ્યા અરે એક્ટિંગ કરે છે એમ કરીને પૈસા પડાવવાનું કર્યા, બોલમણા પૈસા ભેગા કરવાના કર્યા છે.
એટલે તો તમે જ કહેતા હતા જતા રહ્યા તાન.
અલ્યા મને કીધું તું અરખાજીએ.
મને સમાચાર એવા મળ્યા કે બહુ બીમાર છે. તમે સમાચાર પકડાયા હતા ને?
એટલે પણ બીમારની વાત.
હા હો, મેં સમાચાર પકડાયા હતા ને.
હા, તમે તો એવું નતું કીધું કે પોપટજી બહુ બીમાર છે ને, તો કે કાળુજી મારા હાટુને સમાચાર આલજો.
હો, મેં કીધું તો કે મારા આઢું યાર કહેજો તમે યાર.
હા એટલે તમારા આઢુન લઈને અમે આયા બોલાવા તમને, પણ તમે તો દારૂ પીને બેઠા હો છો, મેળ આવો કયો.
હા તો પણ
હે મણીલાલ, હું એને એમ તો કીધું, પણ આ તો આઈને એમ કીધું તું કે જતા રે હા કે ઉપર ટિકિટ ફાટી જી.
ભાઈ આ વાયાને એવા સમાચાર મેકલા હતા કે હવે તમારા આઢું જીવે એવા નહીં, પોપટજી ઉપર જતા રે એમ સી તે કાળુજી મેકલો, એટલે ભાઈ અમે તમને કહેવા આયા.
અને આ દારૂ બારૂ નાખી દો સીટું.
આ દારૂ છે?
એટલે દારૂ છે, દારૂ
લે પોણી નહીં લે હરખાઈ લે.
અલ્યા યાર પેક મારીને જોવો યાર,
છે. એટલે વાયા જોડે પાણી હોય, તમે પાણી જોઈ ભાળો.
આ તો માર દેશી દવા યાર.
લે શું કરવું આપણા ગામમાં રહીને?
લે દેશી દવા છે લ્યો.
મણીલાલ શું કરશું આનું?
અમે શું કરીએ, તમારે આડું તમારે કરવાનું.
આ તમારા હાટું જુઓ,
અમે ભાઈ આંગાત આયા ભાઈઓ, ભાઈઓ બોલાવા તે બોલાવીને હેડા જાવ.
આડું યાર બેહો યાર, તો ઉભા રહી યાર, ના હાર લાગે બેહો.
આ તમારા હાટું નોનાક મોટા
આને નાના મોટો.
એવું એમ.
એવું એમ ને? તો પણ
અલ્યા યાર મણીરામ એ જો એક્ટિંગ કરી યાર, અસલી તો યાર મોઢું પડ્યું યાર.
આ તો આલ્યા મોદો પડે મને દારૂ પીવા લે.
અલ્યા યાર મારે તો મારે દવા યાર, ડોક્ટરે કીધું યાર કે આ દવા પીવાની યાર તમારે.
અલ્યા એ ચોર ચોર ડોક્ટર હતો તમારો ગામનો બોથો ડોક્ટર.
આ ડોક્ટરે પેલી દવા હતી પણ એ દવા મને હજમ નહીં થતી યાર, એટલે મારા દવાથી યાર હું હાજર થઈ ગયું ને યાર હવે એટલે.
ઓહો લ્યો એવું એમ છે
મને કેવું લાગે ખબર કે આ પોપટલાલને દારૂના પૈસા ખૂટ્યા છે ને, એના માટે થઈ અને બોલમણું રાખીએ તો પૈસા આવે ને.
હા ઓહો
સમજી ગયા ને તમે વાતને?
હા આવી બુદ્ધિ વાપરી છે.
હા પોપટલાલ,
જો તમારે સોન
હા,
હા
જો આ કાળુજીને કે સોને મને જઈને પૂછી જુઓ. આપણે તો આ બધા વચ્ચે બેઠા ને એટલે નહીં કહીએ રા, પણ પોપટજીને તો હાચે, આ કાળુજીને તો પોપટજી હાચે હાચું કહી દે. પોપટજી, આ ભાઈ કાળુજી, તમે પૂછી જોજો કે તમે એક્ટિંગ કરી હતી કે હાચું પેલા મોદા પડ્યા હતા?
હા.
પેલું મકા લઈ જઈને પૂછી જુઓ.
પોપટજી,
હા.
તમે એક્ટિંગ કરી હતી કે હા ચુકલા મોદા પર?
અલ્યા ના આડું યાર, હું એક્ટિંગ ઉભા કરું યાર એમને એમ યાર.
હા, એવું હોય તો ભાઈ દવાના પૈસા જોતા હોય તો હું હોદના પકડાવું,
એવું હોય ચલો પોકળાવશે.
4-5 હજાર રૂપિયા પકડાવું.
એવું સારું પોકળાવશે, પણ હું કહું ખબર, આ મણીલાલને તમે કહેતા નહીં હો બા કે હું એક્ટિંગ કરતો હતો.
હા, શું?
મારી યાર પૈસા નતા ને યાર દારૂ પીવાના, એટલે મારે યાર એક્ટિંગ કરવા પડી.
હમ. એટલે ઓથા ખબર પડે, આજ તો હું ઉપર જતો રત. ખાલી એમ સાંભળ્યું કે મારા આઢું જતા રે હોય ને એમ કીધું કે ટિકિટ
અલ્યા યાર
વાપડો કે
ફાટી ગઈ, તે આ સાતીના ધબકારા બધું બંધ થઈ ગયું તું.
આ
વાપડો કે.
એવું વળી.
એટલે મણીલાલ, આ તો એક્ટિંગ કરતા હતા.
હે હા, વાહ વાહ, તારી વખવાયો તાણ વખવાયો. તમે તો ખોટું ભાડું ભળાયું મન તો.
એટલે નહીં આલું કશું આજ ગણું આ પેલું બોલામણું બોલામણું.
અલ્યા યાર
એટલે હું વહેલા ચેવો થઈ ગયો તો ખબર ને તમને?
તાન તમે ઈવની યાદમાં તમે ઉપર જતા રહ્યા હોય
તા ભાઈ એની પેલા હું પહોંચી ગયો હોત.
તાણી પછી. અલ્યા આવા આઢો ના આવા આઢું રખાઈ લ્યા,
મેં 5,000 રૂપિયા હાલ કીધું કે દવા કરાવી 5,000 રૂપિયા હું હાલું, કે ના ના કોઈ કહેતા ના કે 5,000 રૂપિયા પકડાવજો અને કે મણીલાલને બોલમણું કરે ને બધા.
પોઈન્ટ પકડાઈ ગયો, પોઈન્ટ પકડાઈ ગયો.
એટલે એક્ટિંગ કરી દીધી.
મને ખબર હતી કે એક્ટિંગ જ છે.
અલ્યા આવા આઢું તમે હળગાઈ બાળું.
પોપટલાલ પકડાઈ ગયો હાથ તો.
આ હોય પડો આખી જિંદગી પી, આખી જિંદગી પી.
અલ્યા યાર,
લે હળો મણીલાલ.
હવે બીજી વાર હે હાચુકલો મોદો થાય ને તો કોઈ સમાચાર લેવા નહીં આવે, એટલું યાદ રાખજો.
પણ યાર હું ગભરાઈ ગયો બોલો.
અલ્યા યાર આડું યાર 50 રૂપિયા તો હાલતા જો યાર.
આ તારો આઢો જેવો હા, પાણી નું ના પૂછો, ચા નું ના પૂછો, કોઈ નહીં, પાણી નું
એટલે હેળો હું
આ શું કે હોભળો છો?
પૂછો. હા,
આડો 50 રૂપિયા હાલતા જો યાર.
નહીં હાલવા, હું કહું હેળો આગળ તમને તો
હવે 50ની ત્રણ મળી રહી ગઈ.
અલ્યા યાર હું આવું કરો યાર.
ઓય પાર્લરે તમને ચા પાઈ દઉં. હેળો હજુ મણીલાલ આપણે ચા પી લઈએ પાર્લરે.
લે હડો, હવે બીજી વાર આવા બોલમણા તો આબુ નહીં હો.
એટલે આ પાણી એ ના પાયું, સાની તો વાત કરી, કદી જિંદગીમાં ના આવે.
ત્યાં પૈસા બવે એના ઘેર સા તો સા પણ ખોટ ના પૈસા નહીં.